હું તમને એવું કહીશ કે ગુજરાતની અંદર 5 વર્ષ પછી શું થવાનું છે તેવા ભવિષ્યવેતા ગુજરાતની ધરતી પર છે તો તમને ભરોસો નહીં આવે, પરંતુ આ ભવિષ્યવેતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે તો કદાચ તમને ભરોસો આવશે, કારણ કે 156વાળી સરકાર જે વિધાનસભાની અંદર બેસે છે એ આપણી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આપેલું આ નિવેદન છે, જેમાં તમને 5 વર્ષ પછી શું થવાનું છે તેની ભવિષ્યવાણી કરતા મતદારોને અપીલ કરી છે, મોદીને મત આપજો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસે આજે આચારસંહિતા ભંગની અને કાર્યપ્રણાલી અને નિયમોના ભંગની ફરિયાદ ચૂંટણી પંચને આપી છે કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી કઈ રીતે પ્રચાર પ્રસારમાં જઈ શકે, કઈ રીતે તેઓ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર rekha chaudhary માટે પ્રચાર કરી શકે, આ બાબત માટે તેમણે ફરિયાદ કરી છે. જોઈએ, પરંતુ સત્તા સામે પડવું, જિસકી લાઠી ઉસકી ભેંસનો નિયમ લાગુ પડતો હોય છે સત્તા માટે, એવું કહેવાય છે. તો ફરિયાદોના તો શું આવવાના નિરાકરણ એ આપણે જાણતા નથી, કારણ કે ચૂંટણી પંચ સ્વતંત્ર હોય છે. ખેર, ચૂંટણી પંચની વાત છોડીએ, હવે આપણે વાત કરીએ ભવિષ્યવેતા શંકર ચૌધરી, કે જેનું આપણે ગર્વ લેવું જોઈએ કે આપણા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ છે. અને શંકર ચૌધરી ભવિષ્યવાણી કરી રહ્યા હતા બનાસકાંઠાના એક વિસ્તારમાં, તેનો કથિત વિડીયો સામે આવે છે અને એ વિડીયોમાં તેઓ વાત કરે છે કે 5 વર્ષ 5 વર્ષ હું શા માટે કહું છું એ તમને સમજાય છે? નથી સમજાતી તો લાવો હું સમજાવું વાતને. 5 વર્ષ પછી ડિલિમિટેશન આવશે, 5 વર્ષ પછી વન નેશન વન ઇલેક્શન આવશે, 5 વર્ષ પછી વિધાનસભા અને લોકસભાની ચૂંટણી સાથે થશે, અને આ બધું આપણે થવાનું છે. એટલા માટે હું 5 વર્ષ 5 વર્ષ કહું છું. 5 વર્ષ તમે આપણા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના એવા કામ કરજો કે જેથી તમને લોકો યાદ રાખે અને તમને પણ ગર્વ થાય.
બીજું, આપણે હજુ 5 વર્ષ કામ કરવાનું છે. આ સરકાર, કેન્દ્ર સરકારને રાજ્ય સરકારની સાથે રહીને. હું 4 વર્ષ નથી કહેતો, 5 વર્ષ કહું છું. તો આ 5 વર્ષમાં હજુ આપણે વધારે કામ વિકાસના આગળ વધારવાના છે. આવનારા સમયની અંદર જ્યારે પણ ડિલિમિટેશન થશે, જ્યારે પણ ફરી પાછી સંસદની ચૂંટણીઓ આવશે, શું વ્યવસ્થા 5 વર્ષ, પણ આ 5 વર્ષમાં તમે ને હું બધા ભેગા મળીને એ પ્રમાણેનું કામ આગળ વધારીએ કે તમે બધા કાર્યકર્તાઓ ગૌરવ લઈ શકો, તમે બધા કાર્યકર્તાઓ ગૌરવ લઈ શકો, એ પ્રમાણેનું કામ આપણે આગામી 5 વર્ષ કરવાનું છે. એક વર્ષમાં આટલું કામ કર્યું છે તો હજુ 5 વર્ષ બાકી છે, તો 5 વર્ષની અંદર તો આપણે ઘણું બધું કામ કરી શકશું. અને કોઈને પણ 5ની જગ્યાએ 6 વર્ષ આપે તો કેવડી મોટી ઘટના થાય આખી. તો આ સમય ભાગ્યે જ મળતો હોય છે અને આવો સમય જ્યારે મળવાનો છે આવનારા સમયની અંદર, તો એ સમયમાં આપણે આખા વિસ્તારને એ પ્રમાણે પ્રગતિની દિશાની અંદર આગળ લઈ જઈએ કે જેથી કરીને આપણો આખો વિસ્તાર ઓર તેજ ગતિથી આગળ વધી શકે. અને મને ઘણા બધા પાસે બેઠા બેઠા કહેશે જીવરાજબા કે આ 5 વર્ષ 5 વર્ષ કેમ બોલે છે?
તો બધાને ખબર પડે એટલા માટે એ પછી ડિલિમિટેશન આવશે અને દેશની અંદર પણ એક દેશ એક ચૂંટણીનો કાયદો આવશે અને એ વખતે ફરી પાછી લોકસભા અને વિધાનસભા બંને સાથે આવશે. એટલે ત્યાં સુધી એક્સટેન્શન થવાની. એટલે હું તમે જે સમજો છો, તમે જે જાણો છો એ પ્રમાણે હું તમને કહું છું કે આપણે ફરી 5 વર્ષ ખૂબ સારી રીતે, એટલે તમારે તો બધામાં હવાયું હવાયું એ કહેતા હતા ને, તો અમે તમારે હવાયું જ થયું, એટલે તમારે તો બધું સવાયું જ છે. અને સવાયાની અંદર કામ પૂરેપૂરી તાકાતથી બધા લાગી પડો, એ કામને આપણે બધા ભેગા મળીને આગળ બધા.
લોકસભાની ચૂંટણીનો તેઓ પ્રચાર કરી રહ્યા હતા કે લોકસભાની ચૂંટણીમાં તે ઉમેદવાર rekha chaudharyનો પ્રચાર કરી રહ્યા હતા કે કોઈ પક્ષનો કરી રહ્યા હતા કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કરી રહ્યા હતા, તેની સાથે અમારા કોઈ લેવા દેવા કે અમને કોઈ નિસ્બત કે કોઈ સવાલ પણ નથી. કારણ કે સવાલ કરીને કરવાનું પણ શું, સવાલોનું કંઈ આવતું પણ નથી આ રાજ્યમાં, આ દેશમાં. પરંતુ અમારું કહેવાનું એ છે કે 5 વર્ષ પહેલાંનું આટલું સારું ભવિષ્ય જાણતા હોય અને ભાખી લેતા હોય એવા આપણા વિધાનસભાના અધ્યક્ષ હોય તો આપણે એમની પાસે અન્ય ભવિષ્યવાણી વિશે પણ જાણવું જોઈએ, એમને મોકો આપવો જોઈએ, મંચ આપવું જોઈએ કે અધ્યક્ષશ્રી ગુજરાતની વધુ ભવિષ્યવાણી કરો, ક્યારે આ રાજ્યમાં શું થવાનું છે, જેથી અમે પણ તૈયાર રહીએ. નમસ્કાર.